હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. તો આજનો આપણો બ્લોગ કંઈક અલગ રીતે થવા જઈ રહ્યો છે. આજે અમે બનાવી રહ્યા છીએ લાડવા ઘીના અને અમારે કાકી બનાવી આલી રહી છે, અમને બનાવતા નથી આવડતું. તો વિડીયો પૂરો જોજો, કેવી રીતે લાડવા બને છે. આ કાકી આવી રીતે બનાવે અને ઘીમાં અંદર નાખશે દોસ્તો. તો વિડીયો પૂરો જોજો, આગળ કન્ટિન્યુ બન્યા રહો, બતાવી. તો આવી રીતે ઘીમાં તળવાના અને અમારે કાકી તળી રહી છે. તો ફિલહાલ દોસ્તો, કડાઈમાં શેકી રહ્યા છે, પછી આમાં કાઢી અને આમાં તોડી અને વાટી રહ્યા અને કરણભાઈ આવી રીતે સાળી રહ્યા છે દોસ્તો. વિડીયો પૂરો જોજો તો તમને ખબર પડશે કે ઘીના લાડવા કેવી રીતે બનાવવાના. કરણભાઈ સાળી રહ્યો છે, આવી રીતે સાળવાનું દોસ્તો. અને આ કડાઈમાંથી શેકીને થાળીમાં કાઢે, પછી અહીંથી અમે કટકા કરી અને ખાંડણીમાં વાટીએ દોસ્તો. વાટીને પછી અહીંયા સાળવા કરણભાઈ પાસે જાય છે લાડવા. એ 100-100 ગ્રામ થોડું.
હા, 100 ગ્રામ.
100 રૂપિયાનું.
એટલું 200 રૂપિયાનું આલીને આવે.
કઈનો કે વિડીયો ભાળીને હાન બધું કાજુ બદામ. એનું શું નામ કાકી ખરા?
કઈ?
એનાનું હોય, એનું કંઈક નામ હે. હો, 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 કસકસ. કસકસ. હા, ત્યાર હેમંત સકરે આ કે હાન કરાવલી.
તી કેતું હોય એતરે. આ કેતું હોય તી લાવવાની.
હા.
કાકા પેલું કે હું એ.
હા, તો ફિલહાલ દોસ્તો, કસકસ ને પેલું મોરસ બધું નાખી દીધું છે. હવે જોજો તમે લાડવા કેવા બને. કરણભાઈ દોડી ખાઈ રહ્યો છે. તો ફિલહાલ બન્યા રહો બ્લોગમાં. સબ મિલાવી રહ્યા છે.
હેવી કેતી ખાને આવતા હે કોઈ. તે બસ લાડવા બનાવીને થાળા મેલીને બસ પાડશે. તે વટાવે.
હા.
इने उतार।
ફિલહાલ દોસ્તો, લાડવા બનાવવાનું શરૂ થઈ ગયું છે. કાકી બનાવી રહી છે અને બાબુભાઈ દોઢિયો શેકી રહ્યા, દોઢિયોને બાને લાડવો ખાવા આવ્યા છે, પણ દોઢિયો શેકી રહ્યા છે.
આપણે લાડવા નથી ખાતા દોસ્તો.
લીધા છે. ચાલુ થઈ ગયું આપણું. અરે યાર, બધું અવળું સવળું થાય.
તો એટલે હું તને કી રહી.
તો દાસન બનાવો તો તમે ઓલા પેલી લેવા બધા હું શું કરે તો ગોળ ગોળ બનાવો.
ઓય, ચાલે કે?
એ તો હેવા જોઈ એ થઈ જાય હવારા.
યા, એ લાડવા દોસ્તો.
હા, ઓય, હા, એવા તો ગોરિયા વટ વટ.
કે ને નાના.
નાના વટ હો ભણા ને તો. એ તું કે સોંટે એતરે. હા.
એમ પણ મને હાથે ઉકરાટા ચડે, પણ સોફ્ટ જાય ને બાબુ.